આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો હલો,
હા,
મારું સાહેબ બોલું?
બોલું છું.
સાહેબ, હું સુરતથી બોલું છું.
બોલો.
આ તમારી યુટ્યુબ ચેનલમાં જોયું હતું ને વિશે વ્યવહાર વિશે જે મેરેજ બ્યુરો,
હમ
મારે મારું કરવું છે એમ તો મળી જાય?
તમારું
હમ
એમ? હમ યુટ્યુબમાં મેળવું છે?
હે,
યુટ્યુબમાં મૂકવાનું છે?
યુટ્યુબમાં એ મૂકવામાં સાહેબ એમનું કોન્ટેક્ટ નામ થાય?
ના,
યુટ્યુબમાં
નો થાય.
યુટ્યુબમાં ચડાવો. હે,
હમ નો થાય એમને.
આવી છે.
હા, કાંઈ વાંધો નહીં. શું નામ તમારું?
ભૂપતભાઈ.
હમ કેટલી ઉંમર થઈ?
સાડત્રીસ વર્ષ.
અગાઉ થયા હતા?
હે,
અગાઉ લગ્ન થયા હતા?
નહીં.
અત્યાર સુધી નો થયા?
હે,
અત્યાર સુધી કેમ નો થયા?
નથી ગયા સાહેબ, અમારા સમાજના બહુ ગાઢ પરિસ્થિતિ છે. નથી સાહેબ.
હે. હમ કાંઈ નહીં, મૂકીએ યુટ્યુબમાં, બરાબર ને?
તો એમાં હું બાયોડેટાને એવું કરવું પડશે?
ના ના, હું પૂછે ને જવાબ દો.
હા, વાંધો નહીં.
ચાલુ રાખો. આ તમારો યુટ્યુબ વોટ્સએપ નંબર છે?
હા, મારો કન્ટિન્યુ નંબર છે.
વોટ્સએપ છે ને આમાં?
હે,
વોટ્સએપ વાપરો ને આમાં?
હા હા.
નવ્વાણું સાત નવ્વાણું, બરાબર ને?
હમ બાર બે સાત
નવ્વાણું સાત નવ્વાણું બાર
બે પાંચ સાઠ.
બાર બે છાસઠ. બોલો, નામ બોલો.
હે,
નામ તમારું બોલો.
ભૂપતભાઈ ધીરુભાઈ અડિયા.
ભૂપતભાઈ ધીરુભાઈ
હમ.
હળિયા.
હમ. રહેવાનું ક્યાં, સુરત?
હા, સુરત. અત્યારે અમે સુરત રહીએ છીએ. મારું ગામ ઓમ અમરેલી જિલ્લો, ધારી તાલુકો ધારી.
ધારી અમરેલી એમ ને? હમ. ત્યાં શું કરો છો સુરત?
અહીંયા હું સાહેબ રિક્ષા આપું છું.
રિક્ષા કરો છો?
હા.
કેટલું કમાવો છો?
રિક્ષામાં મહિને વીસ પચીસ હજાર રૂપિયા કામ.
હમ. કેટલા જણા ખાવાવાળા, કેટલા જણા?
એક અમે બે ભાઈઓ છીએ, પણ મારો મોટો ભાઈ દેશમાં રહે, મારા ઘરના મકાન છે.
ત્યાં સુરતમાં મકાન છે?
હા.
હમ. મોટા ભાઈનું થઈ ગયું?
હા, એને તો બે છોકરા.
હમ.
એ તો બાંધકામનું કરે.
હા, અત્યારે એમની સાથે રહ્યો છો?
હા, એની સાથે.
હમ. એને આટલું બધું મોડું થવાનું કાંઈ સમજાણું નહીં.
અમારે એમાં શું સાહેબ, મારે ઉંમર થઈ ગઈ છે હવે, આમ પાંત્રીસ છત્રીસ વર્ષ અમારે, એટલે એમાં થોડુંક હાર્ડ પરિસ્થિતિ, મળે તો મળે, ન મળે એવું. અને બીજું કે અમારે સામે સામું થાય એમાં, એટલે સામે સામું તો આપણી પાસે હોય નહીં.
હે, આમ આમ હોય તો થાય એમ ને?
હે?
આમે આમે હોય તો થાય,
હા,
નહીં તો ન થાય.
નકર થઈ જાય એવું હોય તો એવું જટનારા ન મળે આપણે ઉંમર હોય.
હમ હમ. બરાબર. હવે કેવું જોઈએ આપણે?
હે?
હવે કેવું જોઈએ?
હું કે
કઈ સમાજમાં જ જોઈએ હવે આપણે?
આપણે કોઈ પણ સમાજમાંથી હાલે છે,
હે,
પણ આપણે વ્યવસ્થિત પાત્ર, આપણું ઘર સાચવે એવું હોય ને આપણે જણાવે. બાકી આપણે કોઈ ઊંચી માંગો વાળું નહીં એમ કે કોઈ એવું નહીં કે આવું કોઈ
એમ
ડિમાન્ડ બોલી બોલું એવું કઈ નહીં એમ. આપણે તો વ્યવસ્થિત પાત્ર હોય ને આપણું ઘર સાચવે સાચવે ને એવું એવું પાત્ર, વ્યવસ્થિત પાત્ર હોય.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઉં.
હા, વાંધો. આ આ નંબર વોટ્સએપ કરું.
આ નંબર પર જ મોકલો. હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.